દર્શક મિત્રો, જય સ્વામિનારાયણ. હું આવી ગયો છું આખા, જ્યાં મહારાજ બબે સ્વરૂપે રહ્યા છે ત્યાં આવી ગયો છું. અને આખાનો મહિમા જાણીએ. આખામાં પણ મહારાજે 15 15 દિવસ યજ્ઞ ચાલુ રાખ્યો. પીપળાણા પણ યજ્ઞ ચાલુ રાખ્યો તો બબે સ્વરૂપે પાર્ષદો, સંતો, હરિભક્તો સહિત. તો આપણે આખા મંદિરના દર્શન કરીએ અને જો પૂજારી બિપિનભાઈ હોય તો એમની પણ મુલાકાત લેશું. તો ચાલો હવે અંદર જઈએ. તો હું આવી ગયો છું અહીંયા આખા મંદિરે. જયુભાઈ ગાડી હરખી કરે છે મારે. જય સ્વામિનારાયણ. તો મિત્રો, હું અહીંયા આવી ગયો છું અને આપણે બિપિનભાઈ પાસે મહિમા જાણશું મહારાજનો. દાદા છે તો એની પાસે આપણે જાણશું મહિમા. હનુમાનજી મહારાજ તથા ગણેશજીના દર્શન ન કરો ત્યાં સુધી દર્શન બધા નિષ્ફળ. તથા હરિભક્તોને ખાસ કહેવાનું કે બે બે માળા કરવી છે. મહારાજનો સીન પૂરો નથી આવતો, હું હવે આવી ગયો. તો આખાનું મંદિર છે આ, અને આપણે બિપિનભાઈ પૂજારી છે બ્રાહ્મણ, તેની મુલાકાત લઈએ. આખાનો મહિમા આપને કહેશે. તો બિપિન દાદા, હવે આપણે
સહજાનંદ સ્વામી મહારાજની જય. ભલા ભક્તજનો, મહારાજે તો આ ભૂમિ ઉપર અનેક વાર અનેકવિધ લીલાઓ કરી. નીલકંઠ વર્ણી સ્વરૂપે પણ મહારાજ આખાની અંદર પધારેલા અને પીપળાણાના નરસિંહ મહેતાને 10 અવતારના દર્શન આખાની ભૂમિ ઉપર મહારાજે કરાવ્યા. એવું હરિલીલામૃતના ત્રીજા કળશના 25મા વિશ્રામમાં આ ઉલ્લેખ લખેલો છે. ત્યાર પછી વાલા ભક્તજનો, મહારાજ કાળવાણીમાં પોતાનું ઐશ્વર્ય બતાવી ગયા છે, સમાધિના પ્રકરણો ચલાવી ગયા. એવામાં આખામાંથી નારણજી દવે, પીપળાણામાંથી નરસિંહ મહેતા, બે મહારાજને દંડવત પ્રણામ કરીને કહે છે, કૃપાનાથ, અમારા પૂરની અંદર પધારો. મહારાજ કે અમે જરૂર પધારશું, જે તે વખતે સંદેશો મોકલશું. મહારાજ જે તે વખતે સંદેશો મોકલે છે. બે ભક્તજનો સામૈયા લઈને ચાલતા થાય ને આખાના પાદરમાં બધા ભેળા થાય. બે ભક્તજનો મહારાજને વિનંતી કરવા માંડ્યા, કૃપાનાથ, અમારે ઘેર રસોઈ તૈયાર છે અને અમારે અહીંયા પધારો. અરે મહારાજ કે પણ એકી સાથે બે જગ્યાએ અમારે કેમ આવવું?
અને બે જગ્યાએ રસોઈ શા માટે બનાવી? પણ બે બ્રાહ્મણો હઠ પકડે એટલે મહારાજ મયારામ ભટ્ટને મુક્તાનંદ સ્વામીને બેને બોલાવીને કહે, આ બે બ્રાહ્મણો હઠ લઈને બેઠા, એકી સાથે બે જગ્યાએ મારે કેમ જવું? ત્યારે મયારામ ભટ્ટ ને મુક્તાનંદ સ્વામી બે મહારાજને હાથ જોડીને વિનંતી કરવા માંડ્યા, કૃપાનાથ, અટાણ લગી તમે અમને બહુ રમાડ્યા, હવે અમે ભૂલા પડીએ એવા નથી, અમે તમને ઓળખી ગયા તમે કોણ. તમે તો નવલખા પર્વતમાં એકી સાથે 9 લાખ સિદ્ધને મળેલા. કૃષ્ણ અવતારની અંદર અનેક ગોપીઓની સાથે રાસ રમ્યા. બ્રહ્માએ જ્યારે વાછરું જોયા ત્યારે અનેક સ્વરૂપે થયા. તો પછી મહારાજ બે સ્વરૂપ ધારણ કરવા એમાં કઈ મોટી વાત છે? મહારાજ કે જેવી આપની આજ્ઞા, ભગવાન ભક્તને આધીન છે. તમે બે ભક્તજનો ધૂન કીર્તન કરતા કરતા જાઓ, અમને ઠીક લાગશે એના ભેગા જાઉં. વાલા ભક્તજનો, આખાના પાદરમાંથી પીપલાણાનો રસ્તો જુદો પડે, ત્યાંથી સંતો હરિભક્તો સહિત મહારાજ બે સ્વરૂપે થાય. એક સ્વરૂપે આખામાં નારણજી દવે ભેગા અને એક સ્વરૂપે પીપલાણાના નરસિંહ મહેતા ભેગા. એવું વાલા હરિભક્તજનો, સત્સંગી જીવનના પાંચમા કળશના 13મા વિશ્રામમાં આ ઉલ્લેખ લખેલો છે. અને ત્યાર પછી વાલા ભક્તજનો, એ બાજુમાં પીપળો છે, ત્યાં મહારાજે રોજો ઘોડો બાંધેલો, ત્યાં શિવલિંગ છે, એ પ્રસાદીનું છે. પહેલવેલો અહિંસામય યજ્ઞ મહારાજે ત્યાં કર્યો. યજ્ઞ કરી અને સરોત્રી કુટુંબના ત્રણ બાળકોને યજ્ઞોપવિત આપી 84 કરી બ્રાહ્મણોને જમાડી મહારાજ રાજી કરે છે. એ જ રીતે સ્વામિનારાયણ ભગવાનના નવમા વંશજ મૃગેન્દ્ર પ્રસાદજી મહારાજના છે તારીખ 7/5/2011ના રોજ અહીં 21 બ્રાહ્મણના છોકરાઓને યજ્ઞોપવિત ધારણ કરાવેલી. કોઈ પણ બ્રાહ્મણના દીકરા પાસેથી એક પણ પૈસો લીધા સિવાય સ્વેચ્છાએ કોઈએ કંઈ દાન આપેલું હોય તે છૂટી વાત છે. ત્યાર પછી વાલા ભક્તજનો, મહારાજ વાડીની અંદર મલને રમાડતા હોય, બે મલ રમતા હોય છે. મહારાજની બાજુમાં અગતરાઈના પરબતભાઈ, ભીમભાઈ, આખાના નારણજી દવે, પીપળાણાના નરસિંહ મહેતા, માણવદરના મયારામ ભટ્ટ, મરડાના જેઠા ગોરડા, પંચાળાના જીણાભાઈ, માંગરોળના ગોરધન શેઠ, વંથલીના કલ્યાણ બાપા આદિક ભક્તો મહારાજની બાજુમાં ઉભેલા છે અને બે મલ રમતા હોય છે. એવામાં ખિસકોલી નીકળે. બધા ભક્તજનો મહારાજને મીંડ્યા કે કૃપાનાથ, તમે જેનું તે કીધા કરો, અવતાર તો અમે અનેક જીવોના ઉદ્ધાર માટે અવતાર લીધો, તો પછી હવે આવા જીવાત્માનું શું ખિસકોલી જીવાત? મહારાજ કે અમારી દ્રષ્ટિ જેના ઉપર થાય એ દરેક જીવાત્માનું કલ્યાણ પણ એ ભક્તો કોઈ સામાન્ય નહોતા, મહારાજની પરીક્ષા લઈ ગઈ એવા ભક્તો હતા, મહારાજના સમકાલીન ભક્તો.
કલ્યાણ થાય.
તમે કયો આનું કલ્યાણ થઈ ગયું, અમે કેમ માનીએ આનું કલ્યાણ? ત્યારે મહારાજ કે એને પણ સમાધિ થાય. વાલા ભક્તજનો, માણસને તો સમાધિ થાય, આખામાં મહારાજે ખિસકોલાને સમાધિ કરાવી. બધા ભક્તજનો મહારાજના ચરણમાં પડી ગયા, કૃપાનાથ, તમારી દયાનો કોઈ પાર નથી.
ભલા ભક્તજનો, આ ભૂમિ તો એવી પવિત્ર ભૂમિ છે, ખિસકોલા જેવા જીવાત્માને સમાધિ કરાવીને મહારાજ જો એનું કલ્યાણ કરતા હોય તો આપણું કલ્યાણ મહારાજ કેમ ન કરે? વાલા ભક્તજનો, આ ઈ ભૂમિ છે. અને વાલા ભક્તજનો, આ ઈ ભૂમિ છે કે જે ભૂમિ ઉપર મહારાજ સ્વધામમાં ગયા પછી પણ કાઠીઓના સ્વારો સહિત દિવ્ય સ્વરૂપે મહારાજ આખામાં લાડુબાને ત્યાં બધા. લાડુબા એટલે પીપલાણાના નરસિંહ મહેતાના દીકરી, આખામાં નારણજી દવેના દીકરા નરસિંહ દવે એના ઘરમાં સાસરે હતા. એ લાડુબાની હું વાત કરું, ગઢપુરવાળા લાડુબાની. લાડુબા છે એ સમાધિનિષ્ઠ હતા, નિરાવણ દ્રષ્ટિવાળા હતા. જેણે ગુણાતીતાનંદ સ્વામીની આવરદા વધારી એ લાડુબાને ત્યાં મહારાજ સ્વધામમાં ગયા પછી કાઠીઓના સ્વારો સહિત દિવ્ય સ્વરૂપે આવીને કે છે, લાડુબા જટ રસોઈ બનાવો, અમારે જમવું છે, જમીન અમારે અહીંથી પંચાળા જવું. લાડુબા મહારાજને કે, કૃપાનાથ, અમે તો એમ વાત સાંભળી કે તમે ગઢપુરમાં મંદવાડ ગ્રહણ કર્યો. મહારાજ કે, જુઓ અમારા નખમાં ક્યાંય રોગ? કૃપાનાથ, આમાં કાંઈ તકલીફ નથી. તો કે તો જટ રસોઈ બનાવો, અમારે જમવું છે, જમીન અમારે અહીંથી પંચાળા જવું. કૃપાનાથ, શું જમશો? ભક્તને આ જે વસ્તુ છે એ ભગવાન માગે છે. અમારે તો અડદની દાળ, કાતરાની ચટણી અને જુવારના રોટલા આ જમવું. અનંત બ્રહ્માંડનો ધણી ત્રિલોકનાથ, જેને ઘેર અખૂટના ભંડાર ભરેલા છે, એ આખામાં લાડુબાના હાથના અડદની દાળ, કાતરાની ચટણી, જુવારના રોટલા જમે છે અને કાઠીઓને કહે છે, અમારા એકાંતિક પરમ ભક્ત છે, નિરાતે જમજો. જેમાં પછી તરત લાડુબાને કહે, હવે અમારે અહીંથી પંચાળા જાવ. લાડુબા એને પાદર સુધી વળોટવા માટે જાય ને જ્યાં આંખનું મટકું મારે, ન જોવા મળે મહારાજ કે ન જોવા મળે સ્વારો છે કાઠીઓ. લાડુબા કે મારે સમજવું છું. એક કોરથી એમ વાત સાંભળું કે મહારાજે ગઢપુરમાં મદવાડ ગ્રહણ કર્યો અને એક કોરથી અનંત બ્રહ્માંડનો ધણી ત્રિલોકનાથ મારા હાથના જુવારના ટુકડા ખાય. ઘેરે આવીને સમાધિમાં જઈને જ્યાં જુએ તો ગઢપુરમાં શોક, એટલે કે સ્વધામમાં ગયા પછી પણ કાઠીઓના સ્વારો સહિત દિવ્ય સ્વરૂપે મહારાજ આખાની અંદર પધારેલા. એવું હરિલીલામૃતના 10મા કળના છઠ્ઠા વિશ્રામમાં આવો લેખ લખેલો છે. એવું આ પંચતીર્થનું ધામ છે. વાલા ભક્તજનો, બોલો સહજાનંદ
સ્વામી મહારાજની જય. બારી લીલા ચરિત્રનો ફોટો પણ છે ને? બારી તિરુધામ લીલાનો ફોટો પણ છે. દર્શક મિત્રો, હું આગળ દેખાડીશ, બરોબર? હવે બીજું બિપિનભાઈ, પંચતીર્થનો મહિમા મને પણ ખબર નથી, બરોબર? આજુ પંચતીર્થી માટે જ વિડીયો બધા બનાવવા મૂક્યો. પીપળાણા ગયો, હવે આખા આવ્યો, બરોબર? પંચતીર્થીનો મહિમા જરીક કયો, મને પણ ખબર નથી. આમ બધે જવાનું હોય ને બધા આમ.
જે મહારાજે જે જે જગ્યાએ લીલાઓ કરેલી છે એ ધામનું આપણે દર્શન કરીએ અને જેથી કરીને મહારાજની સ્મૃતિ તાજી થાય અને સ્મૃતિ થાય અને જેથી કરીને એ સ્મૃતિ અંત સમય યાદ આવી જાય તો એ જીવાત્માનું ઋણ થાય અને મોટી પદવીને પામે છે. અને વાલા ભક્તજનો, આવો પંચતીર્થ ધામનો મહિમા છે. બોલો સહજાનંદ
સ્વામી મહારાજની જય. દર્શક મિત્રો, મારે બિપિન દાદા હતા, મહારાજ છે, પોતે ધર્મદેવ છે. અને અહીંયા તો હું આવું છું ઘણી વખત. એની પાસે આપણે આખાનો મહિમા જાણ્યો, મહારાજનો મહિમા જાણ્યો, મહારાજનો તિરોધામ લીલાનો મહિમા જાણ્યો, આપણે ખબર નથી, સમજ્યા? હે, લાડુબાનો ખબર મને હતી, પણ જેવો જેવો એવો નહોતો મહિમાની ખબર, બરાબર. આગળ જે આપણે કોર્ટ જે બહાર છે, મહારાજ તિરોધામ ગયા અને લાડુબા જે આ લોકોને વળાવવા જાય છે જાપે, એ લગભગ મેં કોર્ટ જોયેલો છે એવું છે, બરાબર. તો આપણે એ જોઈએ.
મહારાજ આખા લાડુબાની જમાઈ.
હા, હા.
અને આ પ્રસંગ તમને કહું, રાતના સમયે મહારાજ લાડુબાને ત્યાં પધારે છે કાઠીઓના સવારો સહિત. અને લાડુબાને કહે છે, લાડુબા, અમને ભૂખ બહુ લાગી છે, દૂધ કે કઈ હોય તો આપો. અરે મહારાજ, દૂધ તો અમારે બધું મેળવી દીધું. મહારાજ કે તો ભેંસને પાછી દો. અરે મહારાજ, આ અમારી ગાંડી ભેંસ પાછી દોવા ન દે. મહારાજ કે દોવા તો બેસો. જેવું દૂધનું બોકડું પેલા ભરી દીધું એવું જ દૂધનું બોકડું પાછું ભરી દીધું છે. મહારાજને આપે છે. મહારાજ કે આ દૂધ તો બહુ મીઠું સાકર જેવું છે, આમાં સાકર નાખી? તો ના મહારાજ, કાંઈ નથી નાખ્યું. તો મહારાજ કે સાકર, આજથી આ ભેંસને કોઈ દિવસ ગાંડી ગાંડી ન કહેશો, આજથી આ ભેંસને સાકરડી નામ પાડજો. અને વાલા ભક્તજનો, મહારાજે ભેંસનું નામ સાકરડી પાડ્યું અને એવા જીવાત્માનું પણ મહારાજે રૂડું કર્યું. હવે આ પ્રસંગ તમને
જો બીજો પ્રસંગ કહે છે.
આ તમારે મેં નથી કીધું.
હા, હા.
વાલા ભક્તજનો, મહારાજ લાડુબાને ત્યાં પધારે છે. 69 ભયંકર દુષ્કાળ છે અને મહારાજ લાડુબાને ત્યાં આવીને કહે છે, લાડુબા, આ દુષ્કાળ તો એટલો બધો ભયંકર દુષ્કાળ છે, મા બાપ એના બચ્ચાને મારીને ખાય એવો ભયંકર દુષ્કાળ છે. ત્યારે લાડુબા મહારાજને મીંડ્યા કહેવા, કૃપાનાથ, ઘરમાં જુવારની કોઠી 12 મણની છે ને એટલા દાણા છે, કોઠીમાંથી દાણા ખૂટે ને મારું આયુષ ખૂટે ને વેલા તેડવા આવજો. મહારાજ કે એવું કંઈ છે નહીં, તમારી આયુષ ખૂટે ને વેલા તેડવા આવીએ, તમારી કોઠીમાંથી દાણા ખૂટે ને તમારું આયુષ ખૂટે ને વેલા તેડવા આવીએ, એવું કાંઈ છે નહીં. હાણેથી ખાજો. 69, 70 અને 71, 3 વર્ષ સુધી દાણા એમાંથી ખાધા, ઘરનો વ્યવહાર બધો એમાંથી ચલાવ્યો. લાડુબાના દીકરા મક્કનજી દે એના ઘરના એમ થયું, 3 વર્ષથી પરણીને આવી, જુવારની કોઠી 12 મણની છે, દાણા ખાઈએ એમાંથી, ઘરનો વ્યવહાર બધો એમાંથી ચલાવીએ, તો કોઠીમાં દાણા કેટલા છે? સાસુબા લાડુબાની ગેરહાજરીમાં ઢાંકણું ઉચકાવીને જુએ તો જુવારની કોઠી આખી એમને ભરેલી. એ પછી એમાંથી દાણા ખલાસ થયા. વાલા ભક્તજનો, એ રીતે પણ મહારાજ આખાની અંદર પધારેલા છે. બોલો સહજાનંદ
સ્વામિનારાયણ જય. મહારાજ અહીંયા સાબરી નદીમાં નયા છે. આ પંચાળાનો સીન છે અને બાલાગામથી આવતા રસ્તો છે. બાલાગામથી કેશોદ જવાય ને એમાં એ રસ્તો છે.